કાલે સાંજે જ અહીંયા વાડી આવી ગયા હતા, મોડું થઈ ગયું હતું એટલે અંધારામાં કંઈ ક્લિપ વિડીયો ઉતાર્યો નહોતો. સવાર સવારમાં ખટકાના કામે જવાનું હતું એટલે ત્યાં પણ કાંઈ વિડીયો ક્લિપ ઉતાર્યા નથી. કીધું ચાલો અત્યારે આખા દિવસનું કામ બધું બતાવીએ, ફ્રેન્ડ લોકો સાથે શેર કરી દઉં અને મળી લઈએ વિડીયોમાં. જો અમારા માંડવી હમી કરવાનું કામ હાલે છે. હેલો ગાઈસ, જો અમારા ફઈ સાસુમાં, અમારા દેરાણી, અમે બધા બધું હમી કરીએ છીએ. જો એક ઢગલો થઈ ગયો, હવે આ એક ઢગલો છે. દાદા ધૂળ તારવે છે, અલ્પેશ ભરતા જાય, અમે નાખતા જઈએ. જો ભૂખ લાગી તો માંડવી ખાવાનું કામ ચાલુ છે. જો મસ્ત મજાની સાંજનું દ્રશ્ય. ખેતર પણ જે વાવેતર થઈ ગયા બધા લીલકાઈ ગયા છે. જો તમે જોઈ શકો છો ચણા, બાજુના ખેતરમાં ચણા ઉગી ગયા છે. આપણે હજી ઘઉં વાવ્યા છે પણ હજી ઉગ્યા નથી. જો આ આપણું ખેતર. આજે રવિવાર હતો એટલે વાડીએ આવ્યા તો વાડીનું કામકાજ બધું ચાલુ છે. નવ્યા બેન અને વૈદેહી બેન ને બધા અહીંયા રમતા હતા.
જુઓ, હું તમને પાછળના કેમેરાથી બતાવું, કેમ કે આગળથી બહુ સરસ શૂટ નહીં થાય, ઊભા ઊભા બધું ના આવે સરખું. જો નાની ઢીંગલી કેવી રમે છે. આલા લીલું ખેતર છે, પાણી પીધેલું એકવાર, બહુ કઠણ નથી એટલે ઘઉંના ક્યારામાં છૂટી રમવા મૂકી દીધી. મેં કાંઈ વાગતું એ નથી, કાંકરી પણ નથી ખૂંચતી હાથ પગમાં. જો એક ક્યારામાંથી બીજા ક્યારામાં જતી રહે છે. હજી પોતે ચાલી નથી શકતી, ચાલતા નથી શીખી, પણ ચાર પગે પણ એ બહુ દોડે છે. જુઓ ચોટલી કેવી નાની મજાની. મારા આખા ઘરનું રમકડું છે. વૈદેહીબેન અને નવ્યાબેનને તો ખાસ રમકડું, એના માટે તો એને દર શનિ રવિ વાડીએ જવું જ પડે.
રિયાને રમાડવા માટે. નાનકડી એવી રિયા અમારા આખા ઘરનો જીવ છે. જો નાની એવી ચોટલી કેવી રમે છે ગ્લાસમાં ધૂળ ભરીને. નવ્યાબેન બધી એડવાઇસ આપે છે વૈદેહીબેનને, રિયુબેનના ફોટા પાડવા, વિડીયો ઉતારવા, આવી રીતે તું કર એમ શીખવાડે. રિયાબેને તો ખૂબ મજા કરી આખો દિવસ ક્યારામાં, આ બાજુથી આ બાજુ ને આ બાજુથી આ બાજુ દોડાદોડી. જો કેટલી બધી વૈદેહીબેને ફોટાને રીલ્સ ઉતારી લીધી રિયુના. પછી બે બહેનોએ થાય અને શિવલિંગ બનાવ્યું. પાણીનો શીશો પણ લઈ આવ્યા, પાણી નાખી ગારો બનાવી અને શિવલિંગ બનાવ્યું. વૈદેહીબેન કે આમાં કલર થઈ જાય એટલે મસ્ત શિવલિંગ બની જાય. કીધું હા, મસ્ત શિવલિંગ થઈ જાય. જુઓ આ પાણી, ઘઉંના ક્યારામાં પાણી જાય છે, કેવું મસ્ત મજાનું દ્રશ્ય લાગે છે. જુઓ ગુનગુન કેવો મસ્ત અવાજ આવે છે પાણીનો પણ, જાણે શાંત એવું મ્યુઝિક વાગતું હોય. જો એટલું પાણી પી ગયું છે ઘઉંનું, બધામાં એકારે ઘઉં જ કર્યા છે. હવે થોડા અમથા ક્યારા બાકી છે તે પણ પી જશે, એટલે પછી હવે ઘઉંમાં પાણી જ વાળવાનું કામ એક રહેશે.
જો મસ્ત મજાનું સાંજનું દ્રશ્ય, ઠંડુ ઠંડુ વાતાવરણ, એકદમ મસ્ત મજાનું, મજા આવે એવું. જો કાકાના ખેતરમાં પણ ચણા ઉગી ગયા છે, તે દેખાય છે ઉપરનું ખેતર કાકાનું છે. જો અડધી માંડવી તો અમારે હમી થઈ ગઈ છે, હવે આટલી અડધી રહી, એક બે દિવસમાં એ પણ થઈ જશે એટલે ખરી સાફ થઈ જશે. પછી અમારે ગુવારિયા વીણવાનું એક કામ બાકી રહે બાયુને. જો કેવું મસ્ત દ્રશ્ય આવે છે. સૂરજ દાદા પણ એને ઘરે જતા રહ્યા, બસ જાય જ છે સૂરજ દાદા, સેજ એવા દેખાય છે. અલ્પેશને બહુ ભૂખ લાગી, બપોરે સરખું જમ્યું નથી, એક ધારા માંડવી ખાય. અમારી ચેનલના વ્લોગ્સ જોવા ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. Thank you.